ઇન્ટેલેક્ટે GIFT સિટી ખાતે PF ક્લાઉડ લોન્ચ કર્યું. વિશ્વનું પ્રથમ open business impact A I platform Purple Fabric હવે ક્લાઉડ પર ઉપલબ્ધ. એન્ટરપ્રાઇઝ ગ્રેડ એઆઈ અપનાવી નવી દિશા પર નિર્ધારિત. GIFT સિટી ખાતે PF ક્લાઉડ પર બનેલ પર્પલ ફેબ્રિક ઉદ્યોગને એઆઈના પ્રયોગમાંથી આગળ વધીને પૂર્ણ ગવર્નન્સ, સુરક્ષા અને સ્કેલ સાથે માપનીય બિઝનેસ ઇમ્પેક્ટ તરફ જવા માટે સશક્ત બનાવે છે. પ્રિન્સિપલ આધારિત એન્ટરપ્રાઇઝ ગ્રેડ ફાઇનાન્શિયલ ટેકનોલોજીમાં વૈશ્વિક અગ્રણી કન્ટેલેક્ટ ડિઝાઇન એરેના લિમિટેડે આજે ભારતના મુખ્ય international financial services centre GIFT City ખાતે PF ક્લાઉડ પર વિશ્વનું પ્રથમ open business impact A I platform Purple Fabric P F Cloud launch કરવાની જાહેરાત કરી. ઇન્ટેલેક્ટના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર અને પર્પલ ફેબ્રિકના ચીફ આર્કિટેક્ટ અરુણ જૈને જણાવ્યું કે આ લોન્ચ સાથે અમે બીજું એઆઈ ટૂલ ઓફર કરી રહ્યા છીએ. અમે એન્ટરપ્રાઇઝ ટ્રાન્સફોર્મેશનનો પાયો નાખી રહ્યા છીએ. GIFT સિટી ખાતે PF ક્લાઉડ પર open business impact A I platform Purple Fabric વ્યવસાયિક અસર પહોંચાડવા માટે હેતુપૂર્વક બનાવવામાં આવ્યું છે. તે સંસ્થાઓને તેમના કાર્યોના માળખામાં ગુપ્ત માહિતીનું નિર્માણ કરવાની શક્તિ આપે છે, આ સાથે સાથે સુસંગત, સુરક્ષિત અને સ્કેલેબલ રહે છે.
Chairman, managing director, Intellect Design Arena. Intellect Design Arena एक संसार की फाइनेंशियल टेक्नोलॉजी की बड़ी कंपनी है। हमारे करीब पाँच सौ कस्टमर हम देश देश में उसको हम अपना सॉफ्टवेयर देते हैं। एक ऐसी कंपनी है जो इंडिया से प्रोडक्ट बन के संसार में जाएं, ना कि अमेरिका के प्रोडक्ट हिंदुस्तान आए, वो वाली कंपनी हम चलाते हैं। करीब छः हज़ार लोग।